નમસ્તે. દ્રૌપદીએ અશ્વત્થામાને માફ કરીને જીવતો કેમ છોડી દીધો? એક નાની વાર્તા. mahabharat યુદ્ધના અંતિમ તબક્કામાં જ્યારે કૌરવો હારવા લાગ્યા ત્યારે તેમની છાવણીમાં હતાશા વધવા લાગી. અશ્વત્થામા પોતાના પિતા દ્રોણાચાર્યના મૃત્યુથી દુઃખી હતા. ક્રોધિત થયેલા અશ્વત્થામાએ રાત્રે પાંડવોની છાવણીમાં પ્રવેશ કર્યો અને ત્યાં સૂતેલા દ્રૌપદીના પાંચ પુત્રોને પાંચ પાંડવો સમજીને મારી નાખ્યા. પાંડવોમાં હાહાકાર મચી ગયો. દ્રૌપદી શોકથી બેભાન થઈ ગઈ. પાંડવોએ આનો બદલો લેવાનું નક્કી કર્યું. અર્જુને કોઈક રીતે અશ્વત્થામાને પકડી લીધો અને દ્રૌપદીની સામે લાવ્યો. તેણે દ્રૌપદીને કહ્યું કે તે તેને યોગ્ય લાગે તે સજા આપે. દ્રૌપદીએ અશ્વત્થામા સામે જોયું. દ્રૌપદીનો ગુસ્સો શમી ગયો. અચાનક તેના હૃદયમાં કરુણાનો દરિયો ઉભરાઈ આવ્યો. દ્રૌપદીએ અર્જુનને કહ્યું, તેમને છોડી દો, એ ગુરુપુત્ર છે. આજે મારા પાંચ પુત્રોના મૃત્યુથી હું શોકના સમુદ્રમાં ડૂબી ગઈ છું. તેમ જો તે માર્યો જશે તો તેની માતા, જે તમારા ગુરુની પત્ની છે, તે પણ મારી જેમ શોકના સમુદ્રમાં ડૂબી જશે. મારા દીકરાઓ તો હવે પાછા નહીં આવે, તો પછી બદલાની ભાવનાથી કોઈ બીજી માતાને હું મારી જેમ દુઃખી કેવી રીતે કરી શકું? મારું હૃદય એવું ઈચ્છતું નથી. એક માતા તરીકે હું આ કરી શકતી નથી. હું તેમને માફ કરું છું. તમારે પણ તેને માફ કરી દેવો જોઈએ. દ્રૌપદીની ક્ષમાની પાંડવો પર ખૂબ અસર પડી. તેમણે ગુરુપુત્ર અશ્વત્થામાને છોડી દીધો. અશ્વત્થામા શરમ અનુભવતા ત્યાંથી ચાલ્યો ગયો. દ્રૌપદીની ક્ષમાને કારણે તેને પોતાની ક્રૂરતાનો પસ્તાવો થવા લાગ્યો. ગુસ્સામાં લીધેલા પગલાં તમને જીવનભર પસ્તાવાની આગમાં સળગાવતા રાખશે. તો હંમેશા ધીરજ રાખો. ધન્યવાદ.